Hello friends, welcome to Tasty Recipe channel. આજે આપણે બનાવીશું સાબુદાણા વડા. વ્રત કે ઉપવાસમાં કે નાસ્તામાં બનાવી શકાય તેવા આ સાબુદાણા વડા બનાવવા માટે ખૂબ જ ઓછા તેલનો ઉપયોગ કરીશું. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનતા આ સાબુદાણા વડા ખૂબ જ ટેસ્ટી લાગે છે. તેની સાથે સર્વ કરવામાં આવતી ટેસ્ટી ચટણી પણ બનાવીશું. તો ચાલો રેસીપી જોઈ લઈએ. સાબુદાણા વડા બનાવવા માટે એક કપ સાબુદાણા લીધા છે. બજારમાં જે આ રીતે મીડિયમ સાઇઝના મળે તે લીધા છે. વ્રત ઉપવાસમાં સાબુદાણાની ખીચડીમાં જેનો ઉપયોગ કરીએ તે જ લીધા છે. સાબુદાણાને કોઈ મોટા વાસણમાં લઈ લેશું. તેમાં પાણી એડ કરી અને બરાબર વોશ કરી લેશું. ત્રણથી ચાર વખત વોશ કરવાનું. પાણી એકદમ ક્લિયર ના થાય ત્યાં સુધી વોશ કરવાનું છે. સાબુદાણાને બરાબર વોશ કરી લીધા છે. આ સાબુદાણાને આપણે પલાળવાના છે. એકદમ છૂટા રહે અને અંદરથી સોફ્ટ થઈ જાય તે રીતે પલાળવાના છે. તેના માટે સાબુદાણા હોય તેના કરતાં અડધું પાણી લેવાનું અને સાબુદાણામાં એડ કરવાનું, અથવા સાબુદાણા ડૂબે એટલું જ લેવાનું, જેથી સાબુદાણા સોફ્ટ પણ થઈ જાય અને છૂટા છૂટા પણ રહે. હવે તેને ઢાંકી અને ત્રણથી ચાર કલાક માટે પલળવા દેશું. સાબુદાણા વડા બનાવવા માટેના બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તેના માટે બે મીડિયમ બટેટાને બાફી લીધા છે. બટેટાને વરાળે અથવા ડ્રાય રહે કે તેમાં પાણીનો ભાગ ના હોય તે રીતે બાફવા બાફી અને ઠંડા કરી લેવાના. એક ટીસ્પૂન આદુનું છીણ, બે ટેબલસ્પૂન ધાણાભાજી, બે લીલા મરચાંને કટ કરી લીધા છે, અડધો કપ સિંગદાણા, એક ટીસ્પૂન મરી પાવડર, હાફ ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર અને એક ટેબલસ્પૂન લીંબુનો રસ લીધો છે. એક પેન લઈ અને તેમાં સિંગદાણા એડ કરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી અને સિંગદાણાને શેકી લેશું. તેને આ રીતે ફેરવતા રહેશું જેથી બધી બાજુએથી બરાબર શેકાય. ગેસની ફ્લેમ સ્લો રાખીશું જેથી સિંગદાણા ઉપરથી બળી ન જાય અને અંદરથી પણ બરાબર શેકાય. ત્રણથી ચાર મિનિટમાં જ બરાબર શેકાઈ જાય છે. સિંગદાણાને શેકાતા ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે. હવે દાણો લઈ અને ચેક કરી લેવાનું. તેના ફોતરા ઇઝીલી રિમૂવ થઈ જાય એટલા શેકી લેશું. દાણાને આ રીતે ચેક કરીએ તો ફોતરા ઇઝીલી નીકળી જાય છે, એટલે ગેસની ફ્લેમ બંધ કરી દાણાને ઠંડા કરી તેના ફોતરા કાઢી લેવાના. મિક્સર જારમાં એડ કરી અને ક્રશ કરી લેશું. ત્રણથી ચાર કલાક થઈ ગઈ છે. આપણે સાબુદાણાને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો સાબુદાણા બરાબર પલળી અને ફૂલી ગયા છે. આ રીતે જુઓ તો એકદમ છૂટા છૂટા અને ડ્રાય છે. દાણો લઈ અને ચેક કરી લઈએ, અંદરથી કડક નથી ને? આ રીતે પ્રેસ કરીએ તો એકદમ સોફ્ટ છે, બરાબર મેશ થઈ જાય છે, એટલે સાબુદાણા અંદરથી પણ સોફ્ટ થઈ ગયા છે.
હવે સાબુદાણાની અંદર તૈયાર કરેલો સિંગદાણાનો ભૂકો એડ કરી દઈશું. સાબુદાણામાં જો પાણીનો ભાગ રહી ગયો હોય તો સાબુદાણાને ચાળણીમાં નાખી અને નીતરવા માટે રાખી દેવાના, જેથી ડ્રાય થઈ જાય. સિંગદાણાનો ભૂકો એડ કરવાથી સાબુદાણા વડાનો ટેસ્ટ તો સારો આવે જ છે અને જો સાબુદાણામાં મોઇશ્ચર રહી ગયું હોય તો તેને એબ્ઝોર્વ કરી લેશે. તેને મિક્સ કરી લેશું. આમાં તમે તૈયાર સિંગ જો વ્રત ઉપવાસમાં ખાતા હોય તો તેનો ભૂકો પણ એડ કરી શકાય અથવા કાચા સિંગદાણા પણ લઈ શકાય. હવે તેમાં આદુનું છીણ એડ કરી દઈશું, લીલા મરચાં, મરી પાવડર. મરી પાવડર તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકાય. ધાણા ભાજી, શેકેલા જીરાનો પાવડર અને લીંબુનો રસ એડ કરી દઈશું. લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડરનો ઉપયોગ કરી શકાય. ટેસ્ટ પ્રમાણે નમક, હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરી બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લેશું. આમ તો સાબુદાણા વડામાં ગળાશ એડ કરવામાં નથી આવતી, પણ જો તમને પસંદ હોય તો એક ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરી શકાય. આ સાબુદાણા વડામાં તમે જે વ્રત ઉપવાસમાં મસાલા ખાતા હોય તે એડ કરી શકાય. જો તમને એમ લાગતું હોય કે સાબુદાણામાં થોડોક પાણીનો ભાગ છે તો તેમાં ફરાળી કોઈ લોટ એડ કરી દેવાનો, જેમ કે સિંગોડાનો લોટ છે, આરારોટ કે રાજગરાનો લોટ, તો પણ સરસ બાઇન્ડિંગ આવી જશે. હવે સાબુદાણા વડામાં સરસ એવું બાઇન્ડિંગ આવે અને બરાબર વડા બને એના માટે બટેટા એડ કરી દઈશું. બટેટાને છીણીને એડ કરું છું, તમારે મેશ કરીને એડ કરવા હોય તો કરી શકાય. બટેટા છીણાઈ જાય એટલે બધી જ વસ્તુને હાથેથી મિક્સ કરી લેવાની. સાબુદાણા અને બટેટાને પ્રેસ કરતા જઈ લોટ તૈયાર કરતા હોય એ રીતે મસળી લેવાનો. આ રીતે બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લેવાની છે. બટેટા બાફેલા ત્યારે મેં નમક એડ કરેલું હતું, પણ જો તમે ના કરેલું હોય તો અત્યારે એડ કરી દેવાનું. વડા બનાવી શકાય તે રીતનું આ મિક્સર તૈયાર કરીશું. આ રીતે બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી અને મિક્સર તૈયાર કરી લીધું છે. હવે વડા બનાવવા માટે સહેજ તેલવાળો હાથ કરી લેશું. તૈયાર કરેલા મિક્સરમાંથી લુવો લઈ અને તેનો બોલ બનાવી લેશું. તેલવાળો હાથ કરવાથી મિક્સર છે હાથમાં ચોંટતું નથી. તેને પ્રેસ કરી અને વડાનો શેપ આપી દઈશું. સાઈડમાંથી બધી જ જગ્યાએથી બરાબર કવર કરીશું, જેથી ક્યાંય પણ ક્રેક ના રહે. જો ક્રેક હશે તો તેમાં તેલ ભરાશે, એટલે બરાબર તેને કવર કરી લેવાનું. વડાની સાઇઝ તમે તમારી પસંદ પ્રમાણે નાની મોટી રાખી શકો છો. આ રીતના બધા વડા તૈયાર કરી લેવાના છે. આટલી ક્વોન્ટિટીથી મીડિયમ સાઇઝના દસથી બાર વડા તૈયાર કરી શકાય છે.
આ રીતે વડાને તૈયાર કરી પાંચેક મિનિટ સુધી આમ જ રાખીશું. ત્યાં સુધીમાં આપણે તેની સાથે સર્વ કરવાની ટેસ્ટી ચટણી બનાવી લઈએ. તેના માટે મિક્સર જારમાં બે કટ કરેલા મરચાં એડ કરી દઈશું, નાનો ટુકડો આદુનો, એક ટેબલ સ્પૂન શિંગદાણા અને બે ટેબલ સ્પૂન ધાણાભાજી એડ કરી દઈશું. ધાણાભાજીની મેં ડાળખા સાથે જ એડ કરેલી છે. અડધા લીંબુનો રસ અને એક ટેબલ સ્પૂન દહીં એડ કરી દઈશું. દહીં એડ કરવાથી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. જો તમારે અહીંયા ખાંડ એડ કરવી હોય તો કરી શકાય. ટેસ્ટ પ્રમાણે નમક, એક ટેબલ સ્પૂન પાણી એડ કરી અને બધી જ વસ્તુને બરાબર પીસી ટેસ્ટી ચટણી તૈયાર કરી લેશું. બધું પીસી અને ટેસ્ટી ચટણી તૈયાર કરી લીધી છે. વડાને ફ્રાય કરવા માટે તેલ ગરમ મૂકી દીધું છે. આ વડાને આપણે ખૂબ જ ઓછા તેલમાં સેલો ફ્રાય કરીને બનાવીશું, એટલે એ પ્રમાણે તેલ લેવાનું. તેલમાં એક સાબુદાણું એડ કરી અને ચેક કરી લેશું. તેની જાતે ઉપર આવે એટલું ગરમ રાખવાનું. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી નાખીશું. વડાને પેનમાં એડ કરી દઈશું. આ વડાને જો તમારે ડીપ ફ્રાય કરવા હોય તો કરી શકાય. વડાને એડ કરી ત્રીસથી ચાલીસ સેકન્ડ અથવા નીચેની સાઈડ થોડી ગુલાબી થાય ત્યાં સુધી એમનેમ જ રાખવાના. સાઈડ ચેન્જ કરવાની ઉતાવળ નહીં કરવાની. ગેસની flame medium slow medium slow એ રીતે કરવાની. જો ગેસની ફ્લેમ સ્લો એકદમ રાખશો તો સાબુદાણામાં તેલ ભરાય અને છૂટા પડી જશે અને હાઈ ફ્લેમ ઉપર ફ્રાય કરશો તો ઉપરથી બ્રાઉન થઈ જશે પણ અંદરથી કાચા રહેશે. નીચેની સાઈડ થોડું કલર ચેન્જ થાય એટલે તેની સાઈડ ચેન્જ કરી લેવાની. ખૂબ જ ઓછા તેલમાં અને એકદમ ટેસ્ટી sabudana vada તૈયાર થઈ જાય છે. સાબુદાણાની ફરાળી ખીચડીની રેસીપી સાથે અલગ અલગ ફરાળી રેસીપીના વીડિયો પણ શેર કરેલા છે, જે તમને પ્લેલિસ્ટ ઉપરથી મળી જશે, જેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ રેસીપીને વ્રત ઉપવાસમાં ટ્રાય કરી અને તમારા અનુભવ મારી સાથે શેર કરજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરવાનું નહીં ભૂલતા. અને આ રીતે સાઈડ ચેન્જ કરતા જઈ બંને બાજુથી બ્રાઉન કલરના થાય ત્યાં સુધી ફ્રાય કરી લેશું. sabudana vada તૈયાર થઈ જશે, બરાબર ફ્રાય થઈ જશે એટલે વચ્ચેથી સહેજ ફૂલી જશે અને તેનો કલર પણ બ્રાઉન થઈ જશે.
sabudana vada વચ્ચેથી ફૂલી ગયા છે અને બંને બાજુ બ્રાઉન કલરના થઈ ગયા છે. તેનું એક્સ્ટ્રા તેલ નિતારી અને પ્લેટમાં લઈ લેશું. એકદમ ટેસ્ટી અને ઓછા તેલમાં બનતા ફરાળી સાબુદાણાના વડા તૈયાર છે. અને આ રીતે બાકીના બધા વડા તૈયાર કરી લેશું. બધા સાબુદાણા વડાને તૈયાર કરી ટેસ્ટી ફરાળી ચટણી સાથે સર્વ કરેલા છે. જોતાં જ મોંમાં પાણી આવી જાય એવા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ. આપણે તેને કટ કરીને પણ જોઈ લઈએ. છે ને એકદમ સોફ્ટ sabudana vada. ફરાળી ચટણી સાથે તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમને અમારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.